જય શ્રી રામ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કુંભ મેળામાં. આ છે કુંભ મેળાનું પાર્કિંગ અને અહીંયાથી ત્રિવેણી સંગમ સુધી જવા માટે આપણે બાઇક અથવા રિક્ષામાં જઈ શકીએ છીએ, પણ અમે પસંદ કર્યું છે બાઇક, કારણ કે બધા ટ્રાફિકોને કંટ્રોલ કરતું બાઇક આગળ નીકળી શકે છે, એટલા માટે આપણે બાઇક પસંદ કર્યું છે. અને જોઈ શકો છો, પ્રશાસનની ખૂબ જ સારી વ્યવસ્થા છે, કારણ કે અહીં ધૂળ ના ઉડે એ માટે આ લોખંડની પ્લેટો રોડ ઉપર નાખેલ છે, જેના કારણે વાહનો અથવા તો પબ્લિક જ્યારે હલનચલન કરે છે ત્યારે જે ધૂળ ઉડે છે તે ન ઉડે. અને આ તમામ માર્ગ નદીની અંદરથી જ પસાર કરવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો. અને આ પાર્કિંગ બધા જ નદીની સામેના કાંઠેની સાઈડમાં કરવામાં આવ્યા છે અને ત્યાંથી આપણે સંગમ ઘાટ સુધી જવાનું છે. જોઈ શકો છો, ઘણા લોકો હાલીને પણ જઈ રહ્યા છે, આવી રહ્યા છે અને બાઇક ઉપર પણ આવી રહ્યા છે. આ બધા પુલ છે તે ખાસ કરીને મેળા માટે બનાવવામાં આવ્યા છે, જેથી કરીને પબ્લિકને અવર જવર કરવામાં ખૂબ જ સરળતા રહે, કારણ કે આ પુલ સ્પેશિયલ મેળા માટે બનાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, આ આવા ઘણા બધા પુલ છે જે આ નદીની ઉપર બનાવવામાં આવ્યા છે. ખાસ તો મેન તો આ મોટા બ્રિજ તમે જોઈ શકો છો તે જ છે. કાયમી માટે, ડેલી સર્વિસ માટે એ જ પુલનો ઉપયોગ કરવામાં આવે છે, પણ ખાસ કરીને મેળા માટે આ પુલ બનાવવામાં આવ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ સંગમ ઘાટ તરફ, પણ એ પહેલાં આપણે જઈશું બાઇકની અંદર પેટ્રોલ પુરાવવા માટે, કારણ કે ઘાટના આ સીધો રોડ જે જાય છે તે ઘાટ તરફ જાય છે, પણ ત્યાં ક્યાંય પેટ્રોલ પંપ નથી, એટલે આપણે સિટીની અંદર જઈશું. ચાલો, સાથે સાથે આજે આપણે એ પણ સિટીનો પણ એક આનંદ અનેરો માણી લઈએ અને જોઈ લઈએ, કારણ કે નહીંતર તો આપણે સિટીમાં જવાનો મોકો પણ ન મળે, પણ બાઇકની અંદર પેટ્રોલ ન હોવાના કારણે આપણે સિટીમાં પણ જઈશું. તો જોડાયેલા રહેજો અમારા આ વ્લોગની અંદર, જેની અંદર આપણે પ્રયાગરાજ કુંભ મેળાનું સંપૂર્ણપણે તમને દર્શન કરાવીશું. પણ પહેલાં આપણે જઈએ પ્રયાગરાજ સિટીની અંદર. આપ જોઈ શકો છો, આ છે સિટીનો નજારો. ખૂબ જ સુંદર સિટી છે. આપણે આ પેલું સર્કલ ક્રોસ કરી અને પેટ્રોલ પંપ સુધી જઈશું અને આપણે આ વ્લોગ અહીં પૂર્ણ કરશું. નેક્સ્ટ વ્લોગની અંદર આપણે ત્રિવેણી સંગમ ઘાટ ઉપર જઈશું.